આગળ જીરા સેટિંગનો વીડિયો મૂકેલો હતો, એમાં થોડા ફેરફારો સાથેનો આ લેટેસ્ટ વીડિયો છે. એમાં જીરામાં આગળના ત્રણ પટ્ટા આપણે આગળની સાઈડ રાખવાના છે ટ્રેક્ટર સાઈડે, અને પાછળના બે પટ્ટા થ્રેસરની સાઈડ રાખવાના છે. હવે ચારણામાં જોઈએ તો ઉપર નવ પોઈન્ટ પાંચ નંબરનો ચારણો ફિક્સ જ હોય છે, જે કદી પણ બદલવાનો હોતો નથી. નીચે પાંચ નંબર અથવા સાડા પાંચ નંબર, નીચે રેતની જાળી દોઢ નંબર અને સુપડીમાં પંચાવન અથવા પાંચ નંબર. હવાનું સેટિંગ અહીંયાથી બહારની દંડીથી થઈ શકે છે. બહારની સાઈડની દંડી, વચ્ચેની દંડી બહારની દંડીને ફ્રી કરવા માટે છે. બહારની દંડી તમારા બાજુ ખેંચશો તો હવા ઓછી થશે, વચ્ચે રાખશો તો ફૂલ થશે. બહારની દંડી વચ્ચેની દંડીથી બહારની દંડી આ રીતે ફ્રી થશે. જ્યાં સેટ કરવી હોય ત્યાં કરીને વચ્ચેની દંડી ખેંચશો એટલે બહારની દંડી ટાઈટ થઈ જશે આ રીતે. હવે ઉપર જે કટર બદલવાની છે એ બાસઠ સળિયાની કટર આવશે. આ બે લોક ખોલીને ડોલ ઊંચો કરીને તમે કટર બદલી શકો છો. બાસઠ સળિયાની છ પોઈન્ટ પાંત્રીસ લખેલી કટર આવશે. આમાં આ બે બ્લોઅરમાં જે પાંખિયા છે, જો જીરું ઉડાડે તો એ તમે સાડા છ અથવા પોણા સાતની પહોળાઈના કરવાના. અહીંયા બે પ્રેશર પ્લેટો છે, એમાં જે પાછળની અંદરની સાઈડની પ્રેશર પ્લેટ છે એકથી દોઢ ઇંચ નીચી, ઉપરથી એકથી દોઢ ઇંચ નીચી, અને આ બાજુ જે પ્રેશર પ્લેટ છે નીચેથી પાંચથી સાત ઇંચના અંતરે ઉપર રાખવાની. જે ક્રોસ શટર છે એ બહારની ધારથી લગભગ અઢી ઇંચ જેટલું ખુલ્લું આવવું જોઈએ, જેથી ચારણો ભરાય નહીં અને કેનલમાંથી માલ બહાર નીકળી જાય. માલ આપણે બહાર જ લેવાનો છે, લગભગ વરમમાં નથી જવા દેવાનો. જીરાનો દાણો કોઈ ફૂંકમાં જતો હોય તો અહીંયા ત્રણ પડદા કટરના નીચે આપેલા છે, તેને વારાફરતી એક એક બંધ કરીને તમે જીરાનો દાણો કંટ્રોલ કરી શકો છો. ચારણામાં લિમિટેડ માલ પડે એના માટે આ પડદા આપેલા છે. અહીં જે સામે પહેલું બ્લોવર છે, અહીં જે વરમમાંથી જે માલ આવે છે એ આપણે નીચે જ લઈ લેવાનો છે. જો એને વરમમાં પાછો જવા દેશો તો જીરામાં કંઈક ડાકડી આવવાની આપણે શક્યતા રહે છે. આ પહેલું બ્લોવર છે, જીરામાં લગભગ લોકો બંધ રાખે છે, પણ આપણે ખુલ્લું રાખીશું તો પણ ચાલશે. પણ એ રીતે સેટિંગ કરવાનું કે એમાં દાણો ના જાય, તો મોટો મોટો કચરો અમુક એમાંથી નીકળી જશે. ખેંચવાળો બેલ્ટ આગળ ફર્સ્ટ ખાંચામાં જ રાખવાનો છે અને જે આ ચાણાનો પટ્ટો ખરો એ આપણે અંદરની સાઈડ જ રાખવાનો છે. રેસ આપણે જીરામાં તમારે ચૌદથી ચૌદની ચૌદથી આજુબાજુ રાખવાનો છે. જે.